નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જામનગર માર્કેટ યાર્ડ તારીખ 13/12/2025ના રોજ બાજરો 315થી 455. ત્યારબાદ વાત કરીએ આપણે લોકવન ઘઉં 456થી 518. ત્યારબાદ અડદ 915થી 1320. ત્યારબાદ વાત કરીએ તુવેર 700થી 900. ત્યારબાદ વાત કરીએ ચણા 900થી 1045. ત્યારબાદ સફેદ ચણા 1050થી 1600. ત્યારબાદ મગફળી ઝીણી 1110થી 1370. ત્યારબાદ મગફળી જાડી 1000થી 1250. ત્યારબાદ મગફળી 66 નંબર 1130થી 1465. ત્યારબાદ મગફળી 9 નંબર 1170થી 1665. ત્યારબાદ વાત કરીએ એરંડા 1000થી 1300. ત્યારબાદ વાત કરીએ તલ 1035થી 2150. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. રાયડો 950થી 1273. ત્યારબાદ લસણ 900થી 1700. ત્યારબાદ વાત કરીએ કપાસ 1000થી 1550. ત્યારબાદ જીરું 3200થી 3920. ત્યારબાદ ધાણા 1225થી 1775. ત્યારબાદ ડુંગળી 40થી 445. ત્યારબાદ સોયાબીન 700થી 880. ત્યારબાદ જુવાર 200થી 445. ત્યારબાદ મગ 1345થી 1575. ધન્યવાદ.